વાત કરીએ Valsad જિલ્લાના ઉમરગામ તાલુકાની 156 જેટલી પ્રાથમિક શાળાના મધ્યાહન ભોજનને લઈને 533 કર્મચારીઓ કામ કરે છે, જેમાં 90% ગરીબ અને મધ્યમ વર્ગની મહિલાઓ છે. ત્યારે આગામી દિવસોમાં મધ્યાહન ભોજનની કામગીરી કોઈ અન્ય એજન્સીઓને અપાય તેવી હિલચાલ સામે આવી છે, જેને લઈને ગરીબ લોકોએ આજીવિકા બચાવવા મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું છે. જો કોઈ ખાનગી એજન્સીને આ કામ આપવામાં આવશે તો તેઓને મુશ્કેલી પડશે, માટે કોઈ ખાનગી એજન્સીને આ કામ ન અપાય તેવી વિનંતી કરવામાં આવી રહી છે.
કર્મચારીઓ છે અને આ આવેદનપત્ર એટલા માટે આપવામાં આવ્યું છે, એનજીઓની હલચલ ચાલુ છે, ઉત્તર ગુજરાતમાં એનજીઓ આવી ગયું છે, એટલે અમારું કેન્દ્ર, અમારું તાલુકો ઉમરગામ તાલુકો ન જાય એટલા માટે અમે આ આવેદનપત્ર મામલતદારશ્રીને આપવા માટે આવ્યા છીએ. હા, આ કર્મચારીઓ બધા મધ્યાહન ભોજન યોજનામાં જે નોકરી કરે છે એ બધા વિધવા બહેનો, ત્યક્તા બહેનો, ગરીબ વર્ગથી આવે છે, એ બધાને છૂટા કરવામાં આવશે એવી ધમકી આપવામાં આવે છે, એટલા માટે અમે આવેદનપત્ર આપવામાં આવ્યા છે.